બાજરી તો મારે છે.
હા.
તેર વીઘમ વાઈ હતી.
ઓહો.
તેર બોરા ડૂરો છું અને એક બોરી બાજરી છે. ઓહો હો હો હો, આજ તો આકાશમાં વાદળા એવી રીતના ફરે છે
જાણે લગનમાં ફુવા આંટા મારતા હોય.
બાપુજી, આ તમારા જમાઈની કદર કરો. તમે આમ દીવો લીન ગોતવા જાશો ને તો આ જમાઈ જેવો બીજો તમને ચાય ને મળે.
અમારો ભાવ બગડ્યો છે કે તારા જેવો બીજો ગોતવા જા?
જમતી વાલીએ તે મને ધોળ છોડી.
તો જેને પોતાના માનતા હોય અને જેને વાલા લાગતા હોય એને મારાય ખરી.
એવું એમ?
હોય.
બર્યું ભાઈ, તને શું લાગે છે કે તું મને વાલો નથી?
જો તાર જમાઈ, હવે હું બજાર તું હુર્યો એટલે આ ઘરની બધી રેખ દેખ તમે રાખજો. આ તમારું ગળું અટકાહેરું એટલે ગળા માટે બજારમાંથી કઈ લાવવું છે?
આ એક હાથે હોનાની દહક તોલાની ચેન લેતા આવજો. અરે રૂપાળા તો અમે હતા સાહેબ, પણ આ પિસ્તાળીસ ડિગ્રી તડકાએ કા કરી નાખ્યા હો.
ચમ આમ તમે ઘોડસોડા જેવું ખોટું મોઢું કરીને બેઠા છો?
આ પેટમાં દુખે એટલે.
ઈ તો પેટ ખાલી હોય એટલે દુખે.
બરાબર, તો મને હવે ખબર પડી કે આ તમારું માથું રોજ ચમ દુખે છે. હે ભગવાન, મને દુઃખ આલો, મને ટેન્શન આલો, મને રોજી રોજની તકલીફ હું આલો.
તો સીધે સીધું એમ કહો કે કે બૈરું આલો.
ચમ હશા?
તો તમે ને કહો, સ્માઇલ કરો.
ઇસ્માઇલ તો ઠીક, પણ આ પેટ અંદર કરો પરું. હે જમાઈ?
હા બાપુજી.
આ તમે કુદડો પાગલખાનું જોયું છે?
મેં તો શું, મારા આખા કુટુંબે જોયું છે.
ઈ વળી ચારે?
જારે હું જાન લઈને તમારા ઘરે પૈણવા આવ્યો તારે.
સત્તમ હેડો વાલિયા.
આજ તો જાવું છે મારે એક છોકરી જોવા.
અલ્યા, અમારા જમાનામાં છોકરી જોવાની સિસ્ટમ જ નથી.
તમારા જમાનામાં છોકરી જોવાની સિસ્ટમ નથી ને એટલે જ તમારો મેળ પડ્યો છે મારા કાકા.